Matrubhumi News, Mathrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતના વરિયાવ ખાતે આવેલ the Gopi gate cricket ground ખાતે શ્રી સ્વામીના ગઢડા તાલુકાના સમસ્ત પટેલ સમાજ સુરત તથા યુવા સંગઠન દ્વારા GTPPL છ મેગા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આજરોજ ચાર એપ્રિલના ક્રિકેટના પહેલા દિવસે ઓપનિંગ સેરેમની દરમિયાન સુરત કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત, શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા અને પદ્મશ્રી મથુરભાઈ સવાણી ઉપસ્થિત રહ્યા. ટુર્નામેન્ટ ચાર એપ્રિલથી આઠ એપ્રિલ સુધી યોજાશે, જેમાં અલગ અલગ દિવસે રાજકીય તથા સામાજિક આગેવાનો ઉપસ્થિત રહેશે. ત્યારે આ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ ગઢડા તાલુકાના પટેલ સમાજના યુવાઓ જે સુરત ખાતે વસતા હોય તે એકબીજાની સાથે ઓળખાણ થાય અને ધંધાકીય અને સામાજિક કાર્યોમાં ખંભેથી ખંભો મિલાવીને આગળ વધે તેવા હેતુથી કરવામાં આવ્યો.
આજે ગઢડા તાલુકા ક્રિકેટ લીગના આયોજન આપના અમારા નવયુવાન મિત્રો સુરતના કરવા અહીંયા કરેલ છે. સર્વપ્રથમ તો હું બધાના જો આ ટીમો પાર્ટિસિપેટ કરી રહી છે એના તમામ પ્લેયરોને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને આ એવા સુંદર જો આયોજન બદલ તમામ આયોજક મિત્રોને ખૂબ ખૂબ બધાઈ પણ આપું છું. આ સ્પોર્ટ્સ એક એવા માધ્યમ છે કે ગઢડા તાલુકાના ઘણા બધા ગામો અહીંયાના લોકો અહીંયા રહે છે, પરંતુ એકબીજા એટલા બિઝી હોય એના લીધે મુલાકાત થઈ શકતી નથી. આ ગેમના લીધે જો એ તમામ લોકોને અહીંયા જો એ આવનાર દિવસોમાં મિલન થશે, જો એ લોકો એકબીજાને ઓળખશે, એકબીજાને સપોર્ટ કરશે, એકબીજાના કામ ધંધા બિઝનેસમાં બી એકબીજા સાથે સંકળા સંકળાશે અને સાથોસાથ જો સામાજિક રીતે બી જો સંબંધો હોય છે આ બધા બી બનતા હોય છે. અને જો યુવાનીઓ જ્યારે રમે તો ઘણા બધા કુરીતિઓથી દૂર થઈ જાય છે અને સ્પોર્ટ્સ મેન તરીકે અહીંયા રમતા હોય, એકબીજા મળતા હોય, તો એના માટે ખાસ કરીને મારા અભિનંદન છે તમામ આયોજક મિત્રોના, તમામ સ્પોન્સરોને બી અમે ખૂબ ખૂબ બધાઈ આપું છું કે આપ એવા સારા કાર્યોને સપોર્ટ કરો છો અને આઠો ટીમોનો ખૂબ ખૂબ મારી શુભેચ્છા છે. આ બધા રમો, બધા લોકો વિજયી થાવ એ મારી શુભેચ્છા છે.
ગઢડા તાલુકાના યુવાનો દ્વારા અને સમગ્ર ગઢડા તાલુકા પરિવારજનો દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું છેલ્લા પાંચ વર્ષથી આયોજન થઈ રહ્યું છે, ત્યારે આજે એ ક્રિકેટ ટુર્નામેન્ટની ઓપનિંગ સેરેમની માનનીય મંત્રી મુકેશભાઈ, સીપી સુરત તથા મથુરભાઈ સવાણી અને રાકેશભાઈ સમાજના સૌ અગ્રણી દ્વારા કરવામાં આવ્યું છે. આ એક ખૂબ સારી સંકેત છે કે અનેક જગ્યાએ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થઈ રહ્યું છે. યુથ નવી વિચારધારા દ્વારા નવા સ્પોર્ટ તરફ આકર્ષિત થયા છે, જેથી કરીને વ્યસનથી દૂર રહેશે, સોશિયલ મીડિયામાં જ બેઠું રહેવું, જેથી કરીને શારીરિક ક્ષમતા ઘટી રહી હતી, મેદસ્વીપણું વધી રહ્યું હતું. તો તમામ પ્રકારના ફાયદાઓ, તન મનના ફાયદાઓ આ સ્પોર્ટથી થશે અને એકતા રહેશે. આ એકતા યુથને જ્યારે એક કરી રહ્યું છે ત્યારે એ એ યુવાનો દ્વારા થયેલી આ પ્રવૃત્તિ ખૂબ શ્રેષ્ઠ છે. સમગ્ર ગઢપુર ટાઉનશીપ, ગઢપુર તાલુકાના તમામ અગ્રણીઓ, સ્પોન્સર અને ખેલાડીઓને શુભેચ્છા પાઠવું છું.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.